નમસ્કાર દર્શક મિત્રો સ્પાર્ક ટુ ડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ હેમરાવ આંબેડકર અને એકસો ચોત્રીસમી જન્મજયંતિ હોય ત્યારે એકસો જન્મ જયંતિની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે આજરોજ ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા પદયાત્રા જે છે તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં શહેર ભાજપા અધ્યક્ષ સહિતના અન્ય જે કોર્પોરેટરો જે છે અને પાર્ટીના જે પદાધિકારીઓ જે છે અને પાર્ટીના જે અગ્રણીઓ છે તેઓ તમામે તમામ લોકો અને શહેર ભારતીય જનતા પાર્ટીના જે યુવા મોરચાના અધ્યક્ષ સહિતના જે લોકો છે તેઓ આ જે શોભા અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ હર્ષદ પરમાર પણ છે અને શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની સહિત જે કાર્યકરો જે છે અને પદાધિકારીઓ છે તેઓ આ પદયાત્રામાં જોડાયા છે

ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ છે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા દિનાંક તેર થી પચીસ સુધી અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે ગઈકાલે જેટલી પણ પ્રતિમાઓ છે કુલ મળીને વડોદરા શહેરમાં બાર પ્રતિમાઓ છે એ પ્રતિમાઓની સાફ સફાઈ સુશોભન અને દીપોત્સવનો કાર્યક્રમ અમારા કાર્યકર્તાઓ દ્વારા આયોજિત થયો હતો આજે ભવ્ય રેલીનું આયોજન છે અહીંયાથી કાલાગોડા સર્કલથી આંબેડકર પ્રતિમાજી સુધી અમે આ રેલી લઈ જવાના છીએ માલ્યાર્પણ પુષ્પાર્પણનો કાર્યક્રમ થશે ત્યારબાદ આજે જેટલી પણ પ્રતિમાઓ શહેરમાં છે ત્યાં બધી જ જગ્યાએ સામૂહિક પુષ્પાર્પણનો કાર્યક્રમ અમે કરવાના છીએ ભૂમિ પણ આપણા વડોદરા શહેરમાં છે સૌભાગ્ય છે આપણું ત્યાં પણ આ જ પ્રકારનો કાર્યક્રમ આજે આયોજિત થવાનો છે એ સિવાય આજથી લઈને વીસ તારીખ સુધી દરેક બુથ વાઇઝ કરીબન બારસો બુથ છે અમારા બારસો બુથની અંદર બાબા સાહેબ આંબેડકરના જીવન જીવનચરિત્રનું વાંચન પઠન પણ થવાનું છે સાથે સાથે બે કાર્યક્રમનું ભવ્ય આયોજન પણ કર્યું છે સત્તર તારીખે યુવા સંમેલન ચોવીસ તારીખે પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન તેની અંદર બાબા સાહેબના જીવન ચરિત્ર ઉપર અને સંવિધાન પર ચર્ચાઓ થવાની છે ધન્યવાદ આ બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિના ઉપલક્ષ્યમાં અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તે છે જે માહિતી છે તે માહિતી આપવામાં આવી છે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા ડેપ્યુટી મેયર ડેપ્યુટી મેયર ચિરાગ ભારડ અને અલગ અલગ વોર્ડના જે નગરસેવકો છે અને પાર્ટીના જે પદાધિકારીઓ કાર્યકરો છે તે તમામે તમામ જે લોકો છે તેઓ ઉપસ્થિત રહ્યા છે અને તેઓ દ્વારા બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી કરવામાં આવી રહી છે અહીંથી કાલાગોડા સર્કલ ખાતેથી આ પદયાત્રા નીકળશે શોભાયાત્રા નીકળશે અને જે રેસપોસ વિસ્તારમાં આવેલી જે સાહેબ આંબેડકરનું જે સર્કલ છે બાબા સાહેબ આંબેડકરનું જે સર્કલ છે ત્યાં પહોંચશે અને ત્યાં પણ બાબા સાહેબ આંબેડકર ની જે પ્રતિમા છે તેને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવશે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલ કૃષ્ણ એટલે બાળુભાઈ શુક્લૈ પહોંચ્યા છે મહામંત્રી સત્યન કુલાપકર સહિતના અનુસૂચિત જાતિ મોરચાના પણ જે પદાધિકારીઓના અગ્રણીઓ છે તેઓ પહોંચ્યા છે આપણી સાથે આજનો દિવસ એ આખા દેશ માટે ખૂબ જ મહત્વનો છે દેશના તમામ નાગરિકોને એક ટાટ બાંધવાનું ભગીરથ કાર્ય કરનાર સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ છે તેની સાથે સાથે ભારતના બંધારણને લાગુ કરવાની અથવા સ્વીકારવાને પણ પંચોતેર વર્ષ જયારે થયા છે ત્યારે દેશના તમામ નાગરિકોને ભારતના નાગરિકત્વનું સૌથી મોટી ભેટ આપનાર બંધારણ કમિટીના અધ્યક્ષ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર જેમનું વડોદરા સાથેનો એક અનેરો નાખો છે આપણે બધા જ જાણીએ કે મહારાજા સહેજીરાવ ગાયકવાડે એમના કાર્યકાળ દરમિયાન દેશ વિદેશમાંથી અલગ અલગ ચીજવસ્તુઓ તો વડોદરા શહેરને ભેટ આપી છે દેશને આપી છે તેમ છતાંય અને તેની સાથે સાથે આધુનિક ભારતના ઘડતરના ખૂબ મોટા મોટા દિગ્ગજોને પણ તેમને રાજાશ્રય આપીને તેમને મદદ કરીને જ્યારે એમને પૂર્ણતા તરફ લઈ ગયા છે એવામાંના એક ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર તો આજના દિવસે આપણે બધા જ તેમના ભારત દેશના યોગદાનને ભારત દેશને ઘડવાના યોગદાનને આજે જ્યારે આપણે એવું કહેતા હોય કે વિશ્વની સૌથી મોટી લોકશાહી ભારત દેશ છે એવા એવા ઘડવૈયાને બંધારણના ઘડવૈયાને આજના દિવસે જન્મદિવસે ખૂબ ખૂબને અભિવાદન અભિનંદન અને આભાર આ હતા ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાપરા વિધાનસભાના ધારાસભ્ય બાળુભાઈ શુક્લ તેઓ પણ આ શોભાયાત્રામાં જોડાયા છે વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી અને મેયર બેન સોની જે છે તેઓ પણ આવી પહોંચ્યા છે અને તેઓ દ્વારા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ પાઠવવામાં આવી રહી છે એકસો ચોત્રીસમી બાબા સાહેબ આંબેડકરની હોય ત્યારે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે જેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આ કાલાગોડા સર્કલ ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે

ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીના એકસો ચોત્રીસમાં જન્મજયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા વર્ષોના નિત્યક્રમ મુજબ આજે પ્રભાતશ્રીનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સંગઠનના હોદ્દેદારો કાર્યકર્તાઓ સાથે મળી અને બાબા સાહેબને સ્મરણાંજલિ અર્પિત કરવા જઈ રહ્યા છે અને પુષ્પાંજલિ કરી અને આ પદયાત્રાનું સમાપન થશે અને આ પદયાત્રાની અંદર તમામ વડોદરા મહાનગરના કાર્યકર્તાઓ જોડાયેલા છે ત્યારે આપના માધ્યમથી વડોદરાના તમામ નાગરિકોને હું આ આજના પાવન દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું જ્યારે શોભાયાત્રા કાઢવામાં આવેલી હોય પદયાત્રા કાઢવામાં આવેલી હોય ત્યારે વડોદરાના સાંસદ પૂર્વ મેયર ડૉક્ટર યુવરાજ મહેતા સહિત અને જે કાર્યકરો છે તે તમામે તમામ લોકો આ શોભાયાત્રામાં જોડાયા છે અને અહીંયાથી પહોંચીને જે છે જે મેયર છે ડેપ્યુટી મેયર અને મેયર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભારત દેશના પ્રથમ કાયદાશાસ્ત્રી અને ભારત દેશના બંધારણના ઘડવૈયા જેમણે સૌ ને સમાનતા નો હક અપનાવ્યો છે તો સાથે સાથે રસોડા ની રાણી સુધી જે મહિલાઓનો રોલ સીમિત હતો અંતરિક્ષ યાદની ઉડાન જોઈએ એટલે કે ઘરના ઉપરા ઓળંગી અને પોતાની કારકિર્દી પોતાના કાર્યક્ષેત્રમાં પણ પોતે પોતાનું યોગદાન આપી શકે તે માટે મહિલાઓ માટે પણ તેમને સમાનતાના હક દાખલ કર્યા અને

એમણે દેશનું બંધારણ બનાવ્યું આજે ભારતીય જનતા પાર્ટી વડોદરા દ્વારા દર વર્ષની જેમ રેલી સ્વરૂપે રેસ્કો સુધી જઈ અને એમની પ્રતિમાને પુલાર ચઢાવીશું ગઈકાલે આખા દેશમાં બાબા સાહેબ આંબેડકરની જેટલી પ્રતિમાઓ હતી એમને સાફ સફાઈ કરીને એમને શણગારવામાં આવી છે અને આ દેશના એ ભારત રત્ન એવા બાબા સાહેબ આંબેડકરને હું અંજલિ આપું આ હતા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તેમના પહેલાં હતા મેયર બિંદીબેન સોની સહિતના જે વડોદરા મહાનગરપાલિકાના જે અગ્રણીઓ છે તેઓમાં જોડાયા છે

આજે સમાનતા છે દેશમાં સમાન રીતે દરેક નાગરિક સ્વતંત્રતા છે આ માત્ર બાબા સાહેબ આભારી છે આજના દિવસે અમે એટલું જ કહીએ કે એમનો આભાર જેટલો વ્યક્ત કરે એટલો ઓછો છે કારણ કે આજે મહિલાઓ હોય કે પુરુષો હોય કે કોઈ પણ હોય એમના ઉદ્ચારક તરીકે સાહેબે જે કામ કર્યું છે તેઓનો આ આભાર અમે જિંદગીભર પર નથી ભૂલી શક્યું હર્ષદ પરમાર જો ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચાના અગ્રણી છે અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે દર વર્ષે આયોજન કરવામાં આવતું હોય છે જેના ભાગરૂપે આજે પણ આ શોભાયાત્રા શોભાયાત્રા પદયાત્રા છે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા કાઢવામાં આવી છે આજે બાબા બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ હોય તેના ઉપલક્ષ્યમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષની જેમ ભારતીય જનતા પાર્ટીના અને જાતિ મોરચા દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી જેમાં શહેર ભાજપા અધ્યક્ષ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક સહિતના જે મહાનુભાવો છે તે આ શોભાયાત્રામાં જોડાયા છે કેમેરામેનસિંહ સાથે હું આદિલ પટેલ સ્પાર્ક ટુડે ન્યૂઝ વડોદરા